ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો? મોજમાં? I hope તમે બધા મજામાં જ હશો. તો તમારું હાર્દિક સ્વાગત છે આપણા લાંબા ટાઈમ પછી નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો કાંઈ નહીં મિત્રો, આપણે આજે ઉઠ્યા જ છીએ, તો ફ્રેશ ફ્રેશ થઈ જાય. ફ્રેશ થઈને પછી તમને આપણે મળીએ. કાંઈ નહીં મિત્રો, આપણે નાહવાનું બાકી છે, તો આપણે નાહી લઈ, નાહીને પછી તમને મળું. ફાઇનલી મિત્રો, આપણે નાહી લીધું, નાહી ધોઈને ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છે. બસ હમણાં હવે આપણા ભાઈબંધ દોસ્તાર આવે એટલી જ વાર છે. કાંઈ નહીં મિત્રો, ભૂખ લાગી તો આપણે આવી ગયા ફાફડી ગાંઠિયા ખાવા માટે. તો ફાફડી ગાંઠિયા ખાઈ લઈ પહેલાં.
કાલ મેં છોકરીની સ્નેપ જોઈ હતી, મેં કીધું સ્નેપ મુકાય જ નહીં એમ. આપણો હક જ નથી સ્નેપ.
ફાફડી ખાટા ગાંઠિયા ખાધા ત્યાં મિત્રો આપણે આવી ગયા, ભજીયા ઓર્ડર કર્યા હતા, ભજીયા આવી ગયા, તો ભજીયા ખાઈ લીધા.
હા, પછી ઓલું હે ને તે કંઈક લીંબુ બીંબુ હેઠું પડી ગયું છે, તો અંદર ફેંકી નાખ્યું. નીચે દઈ દે તો થોડું 50 રૂપિયા
તો મિત્રો, આપણે માર્કેટમાંથી પાછા બે આવ્યા અને પાછા થાકી ગયા તો નાહી લીધું અને દશામાના વ્રત ચાલુ છે, તો આપણા ઘરે જીરુભાઈ આવ્યા છે હાંડળી બનાવવા માટે. તો મિત્રો, તમે જોઈ શકતા હશો, અડધો આકાર દઈ દીધો, અડધો બાકી. હમણાં આખો કમ્પ્લીટ થઈ જાય એટલે દેખાડું તમને.
હા હો, રેવા દીજો ભાઈ. હા.
તો ફાઇનલ મિત્રો, આટલી હાંડળી કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈ શકતા હશો. આ બેકગ્રાઉન્ડમાં તમે ઇગ્નોર કરજો, બધે ચપડ ચપડ ખોટે ખોટું કરે. પણ જોઈ લ્યો લુક કેવો આવે છે, કમેન્ટ કરી નાખજો પરફેક્ટ દેખાય કે નહીં. આમ અનાજનું સ્ટોનનું કામ બાકી કરી નાખી અને થોડુંક ક્રેડિટ મારી બેન લઈ લે અને થોડુંક ક્રેડિટ હું લઈ લઉં.
એ કોઈનો મહિના હે તો માને.
વાહ, આ બેને ડિઝાઇન કરતા સારું આવડે, કલાકાર છે.
કોઈ ચોટાડવું હોય તો કઈ ચોટાડશું.
તો બનાવવાળા બનાવીને વહી ગયા, સ્ટોનનું કામ બાકી તો આપણે કરી નાખી, બનાવી તો નથી.
આપણે બનાવીએ ને તો આપણે કરે.
એવું જરૂરી નથી. આ સ્ટોન તો હું ચોટાડું.
અમે બે થી જ બનાવ્યું હે હો. કા
હા,
એ વેદુન કીધું હોત તો એ હોત ચોટાડી દે.
હું એમ કાંઈ અહીંયા નહોતો.
સ્ટોન
રેડી? ગોવાળિયાના ડાયમંડ નથી ચોંટાડવાનો.
હાર પહેરાઈ દે એક.
હા, કાંઈ ખબર નહીં, ઉંદેડો બુંદેડો આવ્યો હોય તો.
ક્યાં પણ
તે તારું નામે કોઈ ને, તારું નામે કોઈ નથી લીધું.
હે એને હાર પહેરાઈ દે, અસલ લાગે.
હા
આમ દોરા છે.
હા,
પણ ના તો પાડે, નથી ખબર એમ.
કોઈ ન ધોયરો અહીંયા. આ ઢોરાઈ ગઈ છે એમના ન્યા પડ્યું જ તું બે દી લગભગ.
ઉંદેડો બુંદેડો આવ્યો હોય તો કાંઈ ખબર નહીં આવે. હા, ઉંદેડો બુંદેડો આવ્યો હોય તો ખબર નહીં. આ એક નીચેથી લઈ લે, હટાઈ લે બસ.
આજે અહીંયા સ્ટોન ચોટાડી દીધા ઈ બધું
આ લાઈન કોઈ કરી
જીરુભાઈ,
જીરુભાઈ.
ત્રાહી થોડીક કરી.
હા બધું
જીરુભાઈ, આ કેવું છે એ કેમ મને ખાલી.
મસ્ત.
આ ઓલો ઠેકોલ પાટલાનું ઝબકાય. મેં કીધું આ સાયકલ કાંઈ કે શું ઝબકાય?
હા, કેવું લાગે છે અસલ? એમ તો બોલો જ ખરી. એમ કે રોહિતે તારા જેવું કઈ ન આવડે એમ કહી દે એકવાર ખાલી. ખાલી એમને મફતની ઓલી આમ કે કહી દયો ને. હા એમ.
લે ને તું એમ કર મને
આમ કઈ રાખ્યું ને એટલે
હા, ઈ શું કરે છે?
ખાલી જગ્યા કે
એ તો પાના જેવું જાય છે એમ કરવાનું ભાઈ. કાઢ લે ઈ બે.
આ બાજુ આખી લીલી લાઈન કરી ને આ બાજુ લીલી તો એ ગુલાબી કા કરી?
લીલી ચોટાડવાની
ઈ કાઢ લે, ઈ કાઢ લે ની બે ઈ સ્ટોન કાઢ લે.
લીલી જ લાઈન કરવાની છે.
આ સ્ટોન કાઢ લે,
બે બાજુ હરખી કરવાની.
આ રે લીલા.
આ સ્ટોન, આ સ્ટોન કાઢ લે.
ના ના આ લીલા તો ના ના આ બાજુ આમ સીધા હે. ના ના રે આ જો આમ હે તો ઈ એમ જ રખાય.
જો આ લાઈન કરી એવી રીતે કરી હોત તો
તો અહીંયા આખી લાઈન થઈ ગઈ, આખી લાઈન કાઢી.
ના ના રે અહીંયા છે
ન્યા કોને કરી?
લે સોની, સોની, આ ઓલી ટોપી કરી છે કે નથી કરી?
ઈ મેચ કરી છે.
ટોપી આવી રે,
આ તો એને સોટા
એમ નહીં બા, તમે દરખેલ કયો આ કરી ક્યાં દરખેલ કરી છે?
કરી જ છે ગોવર કેમ?
હા ક્યાં કરી?
ગોવર કરવો જ પડે.
એમ નામ નથી લઈ જતા મમ્મી.
એ રાહો તું કરી રાત કરે.
ઓલા વર્ષે નતું લગભગ આ ફોટો
હા એમ મારા ફોટો હે બતાડું બા, કમ્પ્લીટ
આન ધીંગાણું જામ્યું ભાઈ.
કા નથી તો ભૂલી ગઈ છે પબ્લિક.
કરેલો નથી. 2 વર્ષથી નથી, 2 વર્ષથી મારામાં હું ફોટો પાડું, કારણ કે બનાવવામાં હું હોય, આ ચોંટાડવામાં હું દર વર્ષનો ફોટો પાડું ચાટો આ દશા આ હાંજડીનો નથી. તો મેં જીરુભાઈને કીધું, જીરુભાઈ આ તમે શું કર્યું? કે ઈ હોય જ. મેં કીધું ન હોય, 2-3 વર્ષથી તો હું અહીંયા આમ ગોળ ને ઈ કેવું છે માથું ને બધું દેખાય. અને આમાં તમે જોઈ લ્યો, આ માથું દેખાય છે.
પણ વાત તો સાંભળ, એમાં એવું કઈ નથી. એમાં શું હે ખબર હે? એમાં ગોવાળ હે ને ખાધેલ પીધેલ લાગે છે.
હા, સમજાણું? અને હા, એટલે બીજું કાંઈ નહીં.
એટલે આમાં ઘણી ફેરે અને તાર જોવું હોય ને તો આ ડોગ આ જો ને ઈ કેવી મસ્તની કરી છે, જો તમે.
ફેર તો હોય જ ને.
કોને ગયા?
કેરું ના ગયા.
મેં લીલા લાઈટ કરી એટલે મને દેખાય કરી નથી દેખતી. કીધું એમ નામ છે.
લીલા રે ઈ ડોગ.
શું લીલાઈ?
આવી રીતે લાકડા કોક.
તો ફાઇનલી દોસ્તો, જે આપણે હાંડળી બનાવતા હતા એ હાંડળી બની ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ. એનો લુક તમે જોઈ લીધું છે. તો આજના બ્લોગમાં બહુ કાંઈ ખાસ હતું નહીં, જે હતું એ તમને દેખાડી દીધું હોય. તો મળશું નવા બ્લોગ સાથે જલ્દીમાં જલ્દી. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, કમેન્ટ કરી નાખજો, શેર કરી નાખજો.